હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં ના હોય તો વિડીયોને લાઈક અવશ્ય કરી દીજો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો મિત્રો, આપણે આ પાંચમી વીણી ચાલુ કરેલી છે અને આ તારીખ છે આ 3 માર્ચ 2024. અને મિત્રો, આપણે બધાય જે વીણીના આપણે વિડીયો બનાવ્યા છે તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈએ અને તે પણ તમે જોઈને જોઈ શકો છો. આપણે બધી વીણીના વિડીયો બનાવેલા છે. અને મિત્રો, આપણે અહીંયા આ 16 ગુઠે એક વીઘો થાય છે અને આપણે જો અત્યારે પાંચમી વીણી ચાલુ કરેલી છે. તો આપણે 1થી 4 વીણીમાં મિત્રો કેટલો કપાસ થયો હું તમને જણાવી દઉં. આપણે પહેલી વીણી કરી તે એક વીઘે 5 મણની આવી હતી. બીજી વીણી કરી આપણે તે એક વીઘે 9 મણની આવી હતી, બરાબર. અને આપણે જે ત્રીજી વીણી કરેલી છે તે એક વીઘે 8.5 મણની આવી હતી. અને આપણે જે હમણાં ચોથી વીણી કરી તે આપણે એક વીઘે 12 મણની આવી હતી. અને એટલે મિત્રો, ત્યારે આપણે 34.5 મણ જેવો કપા નીકળી ગયો છે. અને જોઈ લ્યો, હજી આ અત્યારે પાંચમી વીણી ચાલુ કરેલી છે. આ બાજુ જોઈ લ્યો, એટલું વીણું છે અને આપણે આ હજી આ હાયરું થોડીક છે વીણવાનું બાકી, પછી આ ભાગ રહ્યો આ વીણવાનો છે, બરાબર. આપણે ઘર મેળે કપા વીણી છે એટલે વીણતા વાર લાગશે. એટલે આ પાંચમી વીણીનો જ આટલા આપણે અત્યારે આ વીણવાનું ચાલુ કર્યું તે પાંચમી વીણી છે. અને આપણે પાંચમી વીણીનો જે કેટલો કપા થાય છે તે આપણે આ વીણાઈ જાય તે પછી તમને જણાવીશ. અને આપણે મિત્રો એકો એક વીણીને આપણે આ ચેનલમાં વિડીયો બનાવેલા છે તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ અને સાઈડમાં એવું લાગે તો તમને આઈ બટનમાં પણ આની લિંક આપી દઈશું આપણે. રેડી, જોઈ લ્યો, એટલો અત્યારે વીણી તૈયાર છે. જોઈ લ્યો, હમણાં હું તમને બેક કેમેરામાં પણ દેખાડી દઉં. લ્યો મિત્રો, રેડી, જો એટલી વીણી તૈયાર છે. આમાં આપણે જો આ બાજુનો ભાગ રહ્યો આ આપણે વીણી ગયેલો છે, બરાબર. અને આવડો અત્યારે વીણવાનું ચાલુ છે. જોઈ લ્યો, હજી રેડી, હજી આમાં જોઈ લ્યો, હજી આ પારવા પારવા ઝીંડવા પણ છે. એટલે આ હજી આપણે આની પછી આ કોક કોક ઝીંડવા રહે ત્યારે આપણે ઉઘડો કરવાનો થશે. અત્યારે એટલી એટલી વીણી તૈયાર છે આપણે. રેડી, આપણે જુઓ આ બાજુનો ભાગ રહ્યો આ વીણો છે, રેડી. ને આ બાજુ જુઓ આપણે આમાં આ ભાગમાં વીણવાનો બાકી છે ને એટલી એટલી વીણી છે અત્યારે જોઈ લ્યો. હજી આમાં જો હજી આવી રીતના પારવા પારવા ઝીંડવા પણ છે. રેડી, હજી તમને થોડોક આગળ પણ જઈને દેખાડી દઉં. ચલીએ, આ સામા તડકાનું તો તમને ઓછું દેખાય, પણ આ સાઈડ જોઈ લ્યો. રેડી, એટલી એટલી વીણી છે અત્યારે. આપણે કપાસમાં પાંચમી વીણી ચાલુ કરેલી છે આપણે વીણવાનું. હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વાળજો. જય માતાજી બધાને.